નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ અગત્યના મોટા શૈક્ષણિક સમાચાર. ધો.10-12બોર્ડ 2024 પરીક્ષાની નવી તારીખ થઈ જાહેર. હાઈકોર્ટનો સનસનાટીભર્યો આદેશ અને શિક્ષણ વિભાગનો મોટો નિર્ણય. પીએમ મોદીને લઈને મહત્વના સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો, આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને મહત્વના શૈક્ષણિક સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. દેશના વડાપ્રધાને આપ્યું મોટું નિવેદન. પીએમ નરેન્દ્ર મોદીએ દક્ષિણ ગોવામાં રેલીને સંબોધિત કરતા નવો નારો લગાવ્યો હતો. તેમણે કહ્યું કે અત્યાર સુધી બે તબક્કામાં મતદાન થઈ ચૂક્યું છે. લોકોને આવી રહેલી પ્રતિક્રિયા અને તમારા જેવા પરિવારના સભ્યોનો ઉત્સાહ એ સંકેત આપી રહ્યો છે કે ફરી એકવાર મોદી સરકાર. હવે હું બીજું સૂત્ર કહું છું, ફરી એકવાર ગરીબોની સરકાર. મહત્વના શૈક્ષણિક સમાચાર અને હાઈકોર્ટનો સનસનાટીભર્યો ચુકાદો. કોલકાતા હાઈકોર્ટે બંગાળ શાળા ભરતી કૌભાંડ કેસમાં ચુકાદો આપ્યો છે. 2016ની ભરતીમાં અમાન્ય ગણવામાં આવી છે. વર્ગ 9, 10, 11, 12માં ગ્રુપ સી અને ડીમાં કરવામાં આવેલી તમામ નિમણૂકો ગેરકાયદેસર છે. નિમણૂક પામેલા 23,000થી વધુ કર્મચારીને તાત્કાલિક બરતરફ કરવામાં આવે અને 4 અઠવાડિયામાં 12% વ્યાજ સાથે સંપૂર્ણ પગાર પરત કરવાનો રહેશે તેમ ચુકાદો આપ્યો છે. 15 દિવસમાં નવી નિમણૂક પર કાર્યવાહી કરવા માટે પણ કહ્યું છે. હવે ગુજરાતમાં શિક્ષણ વિભાગનો મોટો નિર્ણય. આગામી સમયમાં હીટવેવ અને ઉનાળાની ગરમીને લઈને શિક્ષણ વિભાગે આગોતરા પગલાં લીધા છે. હીટવેવને કારણે શાળાના વિદ્યાર્થીઓ અને સ્ટાફને કોઈ મુશ્કેલીનો સામનો ન કરવો પડે તે માટે શાળાના સમયમાં મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. સરકારે નિર્ણય લેતા શાળાનો સમય સવારે 7થી 11 સુધીનો કરવામાં આવ્યો છે. સાથે ઓપન વર્ગો પણ નહીં લેવા માટે શાળાઓને સૂચના આપી દેવામાં આવી છે. ચિંતાજનક શૈક્ષણિક સમાચાર અને જીટીયુએ લીધેલી વિન્ટર સેમેસ્ટરની પરીક્ષામાં માસ કોપી કેસની ઘટના બની હતી. વિવિધ ચેકિંગ દરમિયાન ગેરરીતિ ઝડપાતા 153 વિદ્યાર્થી સામે કોપી કેસ કરાયા હતા. હિયરિંગ કર્યા બાદ 16 વિદ્યાર્થીઓને લેવલ 2ની સજા થઈ છે, એટલે કે સમગ્ર પરીક્ષાનું પરિણામ રદ કરી દેવાયું છે. જ્યારે 57 જેટલા વિદ્યાર્થીઓને લેવલ 3ની સજા થઈ છે, જેમાં પરિણામ રદ કરવા ઉપરાંત આગામી સેમેસ્ટરની પરીક્ષા નહીં આપી શકે. સ્ટાફને પણ પરીક્ષાનું મહેનતાણું નહીં મળી શકે. હવે ગુજરાતમાં ધો.10-12ના પરિણામને લઈને આવી નવી તારીખ. થોડા સમય પહેલા સમાચાર એવા હતા મિત્રો કે એપ્રિલ મહિનો પૂરો થતાં જ ધો.10-12નું પરિણામ આવશે, પરંતુ ધો.10-12ના પરિણામની કાગડોળે રાહ જોતા વિદ્યાર્થીઓ માટે માઠા સમાચાર છે. એપ્રિલમાં નહીં, પરંતુ હવે મે મહિનાના અંતમાં પરિણામ જાહેર થઈ શકે છે. લોકસભાની ચૂંટણીને લઈને શિક્ષકો વ્યસ્ત હોવાથી કામગીરી અટકી ગઈ છે. પરીક્ષાના પેપર ચેકિંગની કામગીરી પૂર્ણ થઈ ચૂકી છે, પરંતુ માર્કશીટની કામગીરી અટકી હોવાથી પરિણામ હવે એપ્રિલના બદલે મે મહિનાના અંતમાં આવી શકે છે. અત્યારના મુખ્ય સમાચાર પર એક નજર કરીએ તો પીએમ નરેન્દ્ર મોદી આજે લેશે કર્ણાટકની મુલાકાત. જમ્મુ અને કાશ્મીરના પૂંછમાં ભારે ભૂસ્ખલન. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી આજે લેશે ઓડિશાની મુલાકાત. યુએસ સ્ટેટ સેક્રેટરી ગાઝામાં યુદ્ધ વિરામ સંદર્ભે સાઉદી અરેબિયાની મુલાકાત લેશે અને દક્ષિણ ચીનમાં ટોર્નેડો ત્રાટકતા 5ના મોત અને 33 થયા ઘાયલ.